ભાવનગરનું સોમનાથ એટલે આપણું ગોપનાથ, જ્યાં હજારો યાત્રિકો આવે છે.
વિધર્મી આક્રાંતાઓએ આપણી હિન્દુ સંસ્કૃતિને ઠેસ પહોંચાડવા જ્યારે ગોપનાથ મહાદેવના મંદિરને ખંડિત કરવાનો પ્રયાસ કર્યો, ત્યારે ઝાંઝમેર ચોવીસીના વાજા રાઠોડોએ આ મંદિરની રક્ષા માટે પોતાના જીવના બલિદાનો આપ્યા હતા. ગોપનાથની ધરતી ઉપર આવેલી છે ઝાંઝમેર ચોવીસીના વીર ક્ષત્રિય લખધીરજી વાજા રાઠોડની પ્રતિમા. લખધીરજી વાજા રાઠોડ જ્યારે ચારધામની યાત્રાએ ગયા હતા, તે યાત્રા પરિપૂર્ણ કર્યા બાદ આ ગોપનાથની ધરતી પર આવ્યા હતા. ત્યારે ગોપનાથ જગ્યાના મહંત એવા વસંતરાયને 1300 વીઘા જમીન દાનમાં આપી હતી.
ગોપનાથની એક એવી પણ વિશેષતા છે જે કે આ મંદિરની નીચે પણ એક શિવલિંગ આવેલું.
ગોપનાથની અંદર મહાકાળી, ગાયત્રી, રાધેકૃષ્ણ, નરસિંહ ભગવાન, સ્વામિનારાયણ અને નરસિંહ મહેતા સહિત અનેક દેવસ્થાનો આવેલા છે. મહાદેવના ચરણો પખાળે છે આ વિશાળ અરબી સમુદ્ર. ગુજરાતની અનેક ફિલ્મો કે જે ખૂબ જ સુપરહિટ રહી હતી, તેમનું શૂટિંગ પણ આપણી ગોપનાથની ધરતીમાં જ થયું હતું.
ગુજરાતનું એક એવું મંદિર જ્યાં હયાત છે રામના નામનો તરતો પથ્થર.
આ મંદિરનો ઇતિહાસ છે સદીઓ પુરાનો. નરસિંહ મહેતા કે જે આદિ કવિ તરીકે ઓળખાય છે, એમણે પણ આ મંદિરમાં કરી હતી મહાદેવની આરાધના. કહેવાય છે મહાદેવ શંકરે ભક્ત કવિ નરસિંહ મહેતાને શ્રી કૃષ્ણની રાસલીલાના સાક્ષાત્કાર દર્શન આ ધરતીમાં જ કરાવ્યા હતા.
જય ગોપનાથ, જય મહાદેવ. ગોપનાથ દાદાની જગ્યાની અંદર હું ઘણા વર્ષોથી દાદાના દર્શન કરવા માટે આવું છું અને દાદાનું એવું મારે વ્રત છે કે જે કોઈ મારી મનોકામના હોય દાદાએ પરિપૂર્ણ કરેલ છે. આ ગુજરાતની પાવન કરી સંત ભૂમિની છે, સુરાની ભૂમિ છે, ત્યાં સાક્ષાત ભગવાન ગોપનાથ મહાદેવ છે કે જે હરેક માણસની મનોકામના પૂર્ણ કરે છે. હું ઘણા વર્ષથી આવું છું એટલે મારી જે કંઈ તમન્ના હતી મારા દાદાએ પૂરી પૂર્ણ કરી છે. દાદાનો સાક્ષાત ધન્યવાદ કરું છું.
હું છેલ્લા 9 વર્ષથી અહીંયા પ્રમુખ તરીકે સેવા બજાવું છું. ગોપનાથ છે એ પુરાતનની જગ્યા છે. અહીંયા ભગવાન પોતે આવેલા છે. નરસિંહ મહેતા પોતે ભગવાનને લઈ આવેલા છે. નીલકંઠી વર્ણી પણ અહીંયા આવેલો છે. પરશુરામ દાદા પણ અહીંયા આવેલા છે. અર્જુન પાંડવો પણ અહીંયા આવેલા. એ પુરાતનીના તત્વવાળી જમીન છે. અહીંયા જગતગુરુ શંકરાચાર્યનો થાપો છે. જગતગુરુ શંકરાચાર્ય પણ અમે આવેલા છે. અહીંયા બ્રહ્મચારી જગ્યા અમારે સાંજ સવાર અમે ભોજનાલયમાં હરિહરનો હાથ પાડીએ છીએ. અન્નક્ષેત્ર ચાલુ છે અને આ જગ્યામાં મેન શ્રાવણ મહિનાનો વધારે મહત્વ છે. શ્રાવણ મહિનામાં દરેક માણસો વતી આવે છે.
હર હર મહાદેવ,
જય જય ગોપનાથ.